એની પણ મનની મનમાં ન રહી જાય. જો ખુલ્લે આમ અત્યારે કહેવા માગું, હજી હું 3 કલાક છું, 2થી 3 કલાક. આ જો કામરેજ.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોની અંદર. તો તમને ખબર હશે કે કીર્તિ પટેલ અને લાલાભાઈ આહિરનો જે વિવાદ ચાલી રહ્યો છે, એ વિવાદમાં મિત્રો લાલાભાઈ આહિર કીર્તિ પટેલને મળવા માટે અમદાવાદ ગયા હતા અને પછી કીર્તિ પટેલ એવું બોલી હતી કે હું અમદાવાદ નથી રહેતી, હું તો સુરત રહું છું, મળવું હોય તો સુરત આવી જા. પછી મિત્રો લાલાભાઈ આહિર સુરત જવા માટે નીકળી ગયા હતા અને હાલમાં સુરત પણ પહોંચી ગયા છે. એ આખો વિડીયો તમને આગળ બતાવવાનો છું, પરંતુ વિડીયો બતાવવું એ પહેલા આપણી આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરી નાખજો. તો તમે મિત્રો આ વિડીયોમાં જોઈ લો લાલાભાઈ આહિર શું બોલી રહ્યા છે અને આ વિડીયો આપણને સોશિયલ મીડિયામાંથી મળ્યો છે, એટલા માટે આપણી ચેનલને કોઈ પુષ્ટિ કરતો નથી.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહીર. મિત્રો, ખાસ મારે આજે 18 વર્ષને જણાવવાનું કે મિત્રો, હું અત્યારે સુરતની અંદર કામરેજ છોકરી છે ત્યાં છું ને અત્યારે મારે લાઈવ નથી થવાતું. એનું કારણ એ છે કે નવી આઈડી બનાવી એના માટે થઈને ને જેની પણ મનની મનમાં ન રહી જાય. જો ખુલ્લે આમ અત્યારે કહેવા માગું, હજી હું 3 કલાક છું, 2થી 3 કલાક. આ જો કામરેજ જોઈ લ્યો, આ સુરતની અંદર હું છું હાલમાં. મિત્રો, 18 વર્ષને મારે હજી હું કહેવા માગું કે મારે વ્યક્તિગત વાંધો છે, જેને પણ kirti patel કહીએ મોટી મોટી બરારા પાડવાના ન હોય, સમજાણું? ગમે ત્યારે હું પૂગી જાઉં. હા, તારા તું કે સુરતમાં હું રહું ને આમ કરું ને, અત્યારે હાલમાં હું સુરત જ છું. ને મિત્રો, બધાને ખબર જ હશે કે મુદ્દા હું હતા, પછી મુદ્દા મળે નહીં, પછી ખોટે ખોટા નાટક કરે. ને આપણે જેટલા જેટલા મુદ્દા હતા એટલા આપણે મુદ્દા પાસ કર્યા. 18 વર્ષને ખબર છે ને 18 વર્ષને સપોર્ટ આપ્યો, એ બાબત ઉપર ખૂબ ખૂબ ધન્યવાદ બધાયનો. ને મિત્રો, હજી હું કહી દઉં કે હજી હું સુરત કામરેજ છોકરીએ જ હું છું. એટલે હજી ખુલ્લે આમ મારે કહેવાનું, કોઈની મનની મનમાં ન રહી જાય. હું કાલે નીકળ્યો તો ત્યારે પણ મેં કીધું હતું કે હું નીકળી ગયો છું. પહેલાં રાજકોટથી નીકળો, પછી અમદાવાદ, અમદાવાદથી સીધો સુરત. હો હા, જય શ્રી રામ.
તો આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો.